મેડમ, આ જે આ બધી ફ્રૂટની વ્યવસ્થા જે છે, તો ક્યારે ક્યારે તમે આપવામાં આવે છે?
ફ્રૂટની વ્યવસ્થા એટલા માટે નિદર્શન કરવામાં આવે છે કે જે સગર્ભા ધાત્રી હોય એમને એ અવસ્થા દરમિયાન આ લેવું જોઈએ, જેના કરીને એમને જે પોષક તત્વો મળી રહે છે એની અવેરનેસ માટે.
અવાજ નથી કરો. હા.
તેવી જ રીતે અમે વાનગી પણ મૂકી છે, જે ટીએચઆરના પેકેટ આપવામાં આવે છે આંગણવાડીમાં, જેમાં ટોટલ 9 પોષક તત્વો રહેલા છે, જે બાળકના વિકાસ માટે અને માતાને જે એનિમિયા હોય, પાંડુરોગ દૂર કરવા માટે, તો એનો ઉપયોગ કરીને અમે આ રેસીપી બનાવી છે. એના માટે આ નિદર્શન કરેલું છે. અને તેવી જ રીતે આઈસીડીએસમાં એક આધાર કીટ પણ ચાલુ છે, જેમાં 0થી 5 વર્ષના બાળકોના નવા આધાર કઢાવવામાં આવે છે અને સગર્ભા ધાત્રી અને કિશોરીઓના નવા આધાર અપડેટ કરવામાં આવે છે. અને તેવી જ રીતે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અને પોષણ સુધા યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરવામાં આવે છે, જેમાં નજીકની આંગણવાડી હોય તો ત્યાં સગર્ભા ધાત્રીનું નામ દર્જ કરાવવા, જેથી કરીને સરકારશ્રીની યોજનાનો લાભ મળી શકે.
જી મેડમ, આમાં જે ફ્રૂટ છે, ફ્રૂટ ક્યારે ક્યારે આપવામાં આવે છે?
ફ્રૂટ આંગણવાડીમાં સોમવારે અને ગુરુવારે આપવામાં આવે છે.
અને કઠોળમાં ક્યારે આપવામાં આવે છે?
કઠોળમાં એક દિવસ કઠોળ હોય છે, એક દિવસ ધાન્ય હોય છે, એક દિવસ સ્વીટ હોય છે. એવી રીતના ટોટલ 6 દિવસ અલગ અલગ મેન્યુ આંગણવાડીમાં સમયપત્રક મુજબ આપવામાં આવે છે.
દર આંગણવાડી પર એનું મેનુ મેળો ખરું?
હા, આંગણવાડી, તમામ આંગણવાડી પર મેન્યુ અવેલેબલ છે.
અને આ ફ્રૂટ રેગ્યુલર આપવામાં આવે છે આંગણવાડીની અંદર?
એટલે જે સોમવાર અને ગુરુવાર, જેમાં સિઝનલ જે સ્થાનિક એરિયામાં મળી રહે એ ફ્રૂટ આપવામાં આવે છે. જેમ કે અત્યારે કેળાઓ મળી રહે છે, કેરીઓ છે ઉનાળામાં, એવી રીતના એ સિઝનલ ફ્રૂટ આપવામાં આવે છે.
જી મેડમ, અમુક આંગણવાડીઓની અંદર છે કે ફ્રૂટ કંઈ આપવામાં નહીં આવતું. અમે વિઝિટ કરી છે ત્યારે બી કઠોળમાં નહીં આપવામાં આવતું, ત્યાં આગળ મેણ્યું બી નહીં લગાવવામાં આવતું. તેના વિશે શું કહેશો?
એના વિશે જો મને મારા એવું ધ્યાનમાં આવશે તો એ વર્કરને શિક્ષાત્મક કાર્યવાહી હું કરીશ.
તો તમે આના માટે વિઝિટ કરી ખરી?
હા, મેં વિઝિટ કરી.
તો તમને આમાં કંઈ જાણવા મળ્યું ખરું?
મને એવી અમુક ક્ષતિઓ જાણવા મળી છે, જેમાં મેં વર્કરને નોટિસો પણ આપી છે, એમના પગાર પણ કટ કર્યા છે. હવેથી હું બાંયધરી આપું છું કે એવું નેક્સ્ટ ટાઈમ નહીં થાય.
આપનું નામ શું મેડમ?
પ્રીતિ અસર.
Thank you.
પછી 10 આંગણવાડી.
10 આંગણવાડીમાં 18 બાળકો.
10માંથી ને રાત કેટલા વર્ષથી?
0થી 5 વર્ષ.
ના ના, કેટલા વર્ષથી રાત ચાલે છે આંકડો?
ના ના, આગળ તો વધારે હતા.
હા, ઓછા કર્યા. આ રાડ ક્યારે પૂર્ણ થશે?
5-6 માસ દિવાળી.
પાંચ આટલું ખવડાવીએ ને 500 મહિના લાગે.
દિવાળી સુધી થઈ.
આ દિવાળી સુધી કરો. સારું, તમારું કામ સારું છે.